હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય ગુજરાતી દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જિલ્લા શિક્ષણ સમિતિનું જે પેપર છે, તો આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના તમારે વિડીયો જોવા હોય તો વિડીયો મળી જશે, પીડીએફ મેળવવી હોય તો પીડીએફ મળી જશે. ક્યાંથી મળશે હું તમને ચોક્કસ જણાવી જ દઉં સાથે સાથે. તો વિદ્યાર્થી મિત્રો નવા છે અને ખ્યાલ નથી તો Ved Digital Education નામની એક આપણી એપ્લિકેશન પણ છે કે જેમાં બે લાખ પંચાવન હજારથી વધુ વિદ્યાર્થી મિત્રો એક વર્ષમાં જોડાયા છે. એપ્લિકેશન ડાઉનલોડ કરી છે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવે નાખશો એટલે પેડ કોર્સમાં તમને પેપરો મળશે પ્રેક્ટિસ માટેના, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે, ત્રણથી બારમાં જશો એટલે ત્રણથી બારના વિડીયો મળશે. તો તમારા ધોરણમાં જવાનું, ખાસ સબસ્ક્રાઇબ કરવાની, વિષયમાં જવાનું એટલે તમને વિડીયો મળે, ગુજરાતીના ધારા મેડમના વિડીયો મળશે, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી બધું જ તમને મળી જશે. એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરી દેજો. પ્રશ્ન એક અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. જો આપણે સોલ્યુશન સાથે જો, નવા વર્ષે લેખક કયા કયા સંકલ્પો કરે છે? તો અહીંયા લખ્યું છે, જો નવા વર્ષે લેખક કયા કયા સંકલ્પો કરે છે તો લેતા જાય. નવા વર્ષે લેખક આટલા સંકલ્પો કરે છે. પહેલું, આખું વર્ષ વહેલા ઉઠવું. બીજું, નિયમિત નોંધપોથી લખવી. ત્રીજું, આજ પછી કસરત ન કરી હોય તે દિવસે જમવું નહીં, કદી ચા ન પીવી, હંમેશા દોઢ કલાક કાંતવું, ત્રણ કલાક વાંચવું ને વાંચવું વાંચવું જ, રોજ ગીતાનો એક એક શ્લોક મોઢે કરવો, પાયે પાયનો વ્યવસ્થિત હિસાબ રાખવો. તો આ રીતની વાત થઈ ગઈ. બીજું, સાકરનો શોધનારો પાઠમાંથી તમને કયું પાત્ર ગમ્યું, શા માટે? તો એનો જવાબ મિત્રો આપેલો છે કે સાકરનો શોધનારો પાઠમાંથી મને ભાસ્કર રાયનું પાત્ર ગમ્યું, કારણ કે ભાસ્કર રાય બાળ માનસના જાણકાર છે. તેઓ બાળકોના વિકાસને રૂંધવામાં માનતા નથી. તેઓ ભણતરની સાથે બાળકની બુદ્ધિ, શક્તિ અને તેના હુનરને વિકસાવવામાં તેમજ એમને સાચા માર્ગે વાળવામાં માને છે. એના હુનરને વિકસવાની તક આપવામાં માને છે. તેઓ માને છે કે આવા બાળકો જ જગતને નવું અજવાળું આપી શકે છે. તેઓ અંજનના પિતા નિખિલ રાયને સાચો રસ્તો દર્શાવે છે. અંજન તથા કિન્નરીને એમનું હસતું કિલોલ કરતું બાળપણ પાછું અપાવવામાં તેઓ સફળ થાય છે. ત્યાર પછી છે, અખંડ ભારતના શિલ્પી પાઠના આધારે સરદાર વલ્લભભાઈ પટેલના સ્વભાવની ખાસિયતો વર્ણવો.
તો લઈએ આપણે. વલ્લભભાઈ સ્વભાવે કડક હતા, તેઓ આખા બોલા હતા. તેમના સ્વભાવ નારિયેળ જેવો ઉપરથી કઠણ અને બરછટ, પણ અંદરથી મીઠો અને કોમળ હતો. ત્યાર પછીના પ્રશ્નો જોઈએ એ પહેલા ખાસ વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોને એક નમ્ર નિવેદન છે કે તમારે જો કોઈ પેપર લેવાય તો વ્યવસ્થિત એની પીડીએફ બનાવી આપણો જે એનો વોટ્સએપ નંબર છે તમને જણાવી દઉં તો એમાં વ્યવસ્થિત નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, તો આ નંબર ઉપર વોટ્સએપ કરવા વિનંતી. પીડીએફ સરસ મજાની વ્યવસ્થિત બનાવી કે જેથી કરીને આપણે આવા પેપરોના સોલ્યુશનો તૈયાર કરી શકાય અને તમને મદદરૂપ થવાના અમે કંઈક ભાગ એમાં ભજવી શકીએ, બરાબર, મદદરૂપ થવામાં પ્રયત્ન કરી શકીએ. એટલે ખાસ સબસ્ક્રાઇબ કરીને તમારી શાળાના મિત્રોને તમે જાણ કરી જ દેજો, લિંક શેર કરી જ દેજો. ચાલો, વળાવી બા આવી કાવ્યમાં સંતાનોની વિદાયની આગલી રાતે વડીલોના મનની સ્થિતિ કેવી હતી? તો એનો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપવામાં આવ્યો છે. વિદાયની આગલી રાતે વડીલોના ચિત્તમાં સ્વજનોના થનારા વિરહનું દુઃખ હતું. પુત્રો, પુત્રવધુઓ અને તેમના બાળકોની સાથે આનંદ માણી રહેલા વડીલો માટે મિલનની આ છેલ્લી રાત હતી. બીજે દિવસે તો તેમના સંતાનો પરિવાર સાથે પોતાના ધંધાર્થે જવા જતા રહેવાના હતા. ઘર ખાલી થઈ જવાનું હતું. હવે સુમસામ ઘરમાં તેમણે સંતાનો વગરનું પોતાનું એકાકી જીવન છે એ વિતાવવાનું હતું. સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરે માં શ્રી કૃષ્ણની પટરાણીઓ તેમની સી સી સેવા કરતી હતી. તો રૂકમણી શ્રી કૃષ્ણના પગ દબાવતી હતી. શ્રી વૃંદા તેમને પંખો નાખતી હતી. ભદ્રાવતીએ હાથમાં અરીસો પકડ્યો હતો. જાંબુવતી જળની જારી લઈને ઊભી હતી. સત્યા શ્રી કૃષ્ણને કેસર, ચંદન વગેરે સુગંધી પદાર્થોનો લેપ કરતી હતી. કાલિંદી અગર દૂર કરતી હતી. લક્ષ્મણા તંબોળ પાનનું બીડું લાવી હતી અને સત્યભામાએ પાનનું બીડું શ્રી કૃષ્ણને ખવડાવતી હતી. આમ શ્રી કૃષ્ણની પટરાણીઓ તેમની વિવિધ પ્રકારની સેવા કરતી હતી. પ્રશ્ન બે અ, નીચેના પ્રશ્નોના તમારે શું કરવાના છે વિદ્યાર્થી મિત્રો? ટૂંકમાં જવાબ આપવાના છે. શું મોહનને કઈ વાત કટતી હતી? તો એનો જવાબ અહીંયા આપવામાં આવ્યો છે કે શું મોહનની ઈચ્છા પોતાની નાની વહાલી બહેન પ્રીતિને ડોક્ટર બનાવી અમેરિકા આગળ ભણવા મોકલવાની હતી, પણ હવે એ પરિસ્થિતિ રહી નહોતી, એ વાત તેને કટતી હતી. ચંદાએ ગામના લોકોને વગર પૂંછડાના ઉંદર કેમ કહ્યા હતા? તો એનો જવાબ મિત્રો અહીંયા આપવામાં આવેલો છે કે જેમ પૂંછડાવાળા ઉંદર બિલાડીના ગળે ઘંટ બાંધવાની તાકાત ધરાવતા નથી, એમ ગામના લોકોમાં પણ સાંઢને નાથવાની હિંમત નથી. આથી ચંદાએ ગામના લોકોને વગર પૂંછડાના ઉંદર કહ્યા.
ત્યાર પછી છે બીજું, માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી શો ફાયદો થાય છે? તો માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી આપણી કલ્પના શક્તિ અને તર્ક શક્તિ વધુ ખીલે છે. જો અમુક જવાબ અહીંયા પણ આપેલા છે. બાબુ અને મનુએ ત્રણ કેળા કેવી રીતે વહેંચી ખાધા? તો મનુએ સૌથી પહેલા એક કેળું પોતે ખાધું, પછી બાકીના બે કેળામાંથી એક બાબુને આપ્યું અને બીજું પોતે ખાધું. તો આ રીતે બાબુની સાથે મનુએ ત્રણ કેળા વહેંચી ખાધા. ત્યાર પછી આગળ વધીએ પ્રશ્ન બ તરફ. કવિ કઈ કઈ વાતની શરૂઆત કરવાનું કહે છે? તો અહીંયા આપ્યું છે, કવિ નીચે જણાવેલી વાતની શરૂઆત કરવાનું કહે છે. પેલું, જીવનમાં આવનારી સૌ ખુશીની વાતથી એક નવી શરૂઆત કરીએ. દુઃખોથી હારી જવાને બદલે દુઃખોનો હિંમતથી સામનો કરવાની શરૂઆત કરીએ. બાહ્ય સૌંદર્યની જેમ આંતરિક સૌંદર્યને ખીલવવાની શરૂઆત કરીએ. જે પરિસ્થિતિમાં હોઈએ તેમાં આપણા ગુણોથી ઘર, નગર અને સમગ્ર વિશ્વને સુંદર બનાવવાની શરૂઆત કરીએ. જીવનમાં જે કાંઈ મળ્યું છે તેને સવાયું કરીને એની સોગાત આપીને આવનારી પેઢીને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરીએ. બીજું, લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવિયત્રી કયો કયો ભાવ પ્રગટ કરે છે? તો એનો જવાબ છે, લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવિયત્રી ભાવ પ્રગટ કરે છે કે જેમ સૂકા પાનના ખરખર અવાજથી આખું વન ગાજી ઉઠે છે, પણ લીલા પાન શાંત હોય છે, એમ અધુરપવાળી વ્યક્તિ બહાર સારો દેખાવાનો પ્રયત્ન કરતી હોય છે, પણ હકીકતમાં તો એ પોતાની અધુરપ ઢાંકવા માટે પ્રયત્ન કરે છે, જ્યારે બહારથી શાંત દેખાતા માણસો ગુણવાન હોય છે. કવિએ કમાડે શું શું ચિતર્યું છે? તો કવિએ કમાડે લાભ અને શુભ શબ્દો ચિતર્યા છે અને શ્રી સવા લખ્યું છે. ચોથું, દુઃખ આવી પડે ત્યારે કેવું વલણ અપનાવવું જોઈએ? તો દુઃખ આવી પડે ત્યારે દર વખતે દુઃખો આવે તો એમનાથી હારી જવાને બદલે આપણે હિંમતથી દુઃખોનો સામનો કરીએ અને દુઃખોને જ હરાવીએ. એટલે અહીંયા તમને કાવ્ય પંક્તિ પણ મિત્રો આપવામાં આવી છે, આવનારી સૌ ખુશીની દુઃખોને માત કરીએ. તો આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. હર વખત શું માત થઈ જવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. ત્યાર પછી છે, તમે ઘરમાં એકલા છો અને અચાનક તમારા ઘરમાં આગ લાગે તો તમે શું કરશો? તો મિત્રો, વિદ્યુત ઉપકરણોના જે સાધનો છે પહેલા બંધ કરીશું અને જ્યાંથી પહેલા નીકળી શકાય એમ હોય તો જરૂરી વસ્તુ સાથે નીકળી જશું. આવી રીતે તમારી રીતે તમે લખી શકો છો. ચાલો, ત્યાર પછી છે, નીચે આપેલી માહિતીના આધારે પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે. તો પેલું, પ્રવાસનું આયોજન કયા મહિનામાં કરવામાં આવ્યું છે? તો અહીંયા લખેલું છે મિત્રો, નવેમ્બર મહિનામાં, બરાબર? જો અહીંયા નવેમ્બર લખેલું છે, નવેમ્બર મહિનામાં. પ્રવાસમાં કઈ કઈ સુવિધા આપવામાં આવે છે? તો પ્રવાસમાં આપવામાં આવતી સુવિધા, આવવા જવા માટે પ્લેનની ticket, daily buffet, breakfast, lunch, dinner, deluxe હોટલમાં એસી રૂમમાં રોકાણ, બરાબર? અને એક દિવસ સાઇટ સીનનો ખર્ચો. પ્રવાસીઓ જુનાગઢથી ગોવા કયા વાહનમાં જશે? તો અહીંયા આપણે લખેલું છે પ્લેનની ટિકિટ, એટલે પ્લેનમાં જ જશે, બરોબર ને? ક્યાં જશે? પ્લેનમાં જશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ચાલો, પ્રવાસમાં બે વ્યક્તિ જશે તો કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તેર હજાર નવસો અઠ્ઠાણું. કેમ ખબર પડી? તો અહીંયા લખેલું છે, જો કિંમત એક એકના છ હજાર નવસો નવ્વાણું, બરાબર? સાત હજારમાં રૂપિયો ઓછો, તો અહીંયા ચૌદ હજારમાં બે રૂપિયા ઓછા. બ્રેકફાસ્ટ એટલે શું? તો સવારનો નાસ્તો. પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. ગાડામાં લાદેલા વાંસ પર ગાડાવાળો શા માટે સૂઈ ગયો? તો આખો દિવસ જંગલમાં વાંસ કાપીને ગામડિયો થાકી ગયો હતો. ગાડું હાંકતા હાંકતા ગાડાવાળાની ઊંઘ આવવા માંડી, એટલે તે ગાડામાં લાદેલા વાંસ પર લંબાવીને સૂઈ ગયો. ત્યાર પછી છે, અનન્યાએ વૃક્ષોને ધરતીની શોભા કેમ કહ્યા છે? કારણ કે વૃક્ષો છે તો આપણું જીવન ભર્યું ભર્યું લાગે છે, એટલા માટે. ચંદા સાહસી છે એવું તમે શાના પરથી કહી શકો? કારણ કે જે કામ ગામના પુરુષો ન કરી શક્યા તે કામ ચંદાએ કર્યું, તેથી કહી શકાય કે ચંદા સાહસી છે. ચાલો, કોઈ પણ એક વિષય પર નિબંધ લખો. મારી પ્રિય ઋતુ, મારી એક દિવસની ડાયરી એટલે કે દિનચર્યા અને આપણા રાષ્ટ્રીય તહેવારો. તો વિદ્યાર્થી મિત્રો, તમને સરસ મજાની વસંત મારી પ્રિય ઋતુ છે, તો તમે એનો સ્ક્રીનશોટ પાડી શકો છો અને વાંચી શકો છો, નહીંતર વિડીયો મોટો બનશે એટલા માટે. મારી દિનચર્યા છે, બરાબર, એમનું પણ સરસ મજાનું વિડીયો પોસ્ટ કરીને વાંચતું જવાનું છે. આમાં તમારા વિશે જ લખવાનું છે, બરાબર? ચાલો, અને રાષ્ટ્રીય તહેવાર તો પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી બંને રાષ્ટ્રીય તહેવાર છે જ, બરાબર? તો તમે બંને વિશે લખી શકો, તો કોઈ પણ એક વિશે લખી શકો છો. ઓકે, આગળ વધીએ. ચાલો, આપેલા પેરેગ્રાફ પરથી પ્રશ્નના જવાબ આપો. નગરચર્યા એટલે શું? તો નગરની મુલાકાત. રાજા રૂપસિંહ વેશપલટો શા માટે કરતા હતા? તો લોકોના દુઃખ દર્દ જાણી તેને દૂર કરવા માટે. રાજા રૂપસિંહને કઈ ચિંતા સતાવ્યા કરતી હતી? તો પ્રજાની સુખાકારી માટેની ચિંતા છે એ રાજા રૂપસિંહને સતાવ્યા કરતી હતી. રાજા રૂપસિંહ માટે આ ફકરામાં વપરાયેલા વિશેષણો છે એ કયા છે? તો આપને ખબર છે, લોકપ્રિય, પ્રજા વત્સલ, આ બે લખવાના. આપેલા ફકરામાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખો. તો વેશ પલટો કરવો એટલે છુપા વેશ ધારણ કરવો, પ્રયત્ન કરવો એટલે મહેનત કરવી, તત્પર રહેવું એટલે સદાય હંમેશા ખડે પગે રહેવું એમ થઈ શકે. પ્રશ્ન નવ, માગ્યા મુજબ જવાબ આપો. ભગીની શબ્દનો સમાનાર્થી શબ્દ બહેન. અભિમાની શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ નિરાભિમાન. જરઠ શબ્દનો અર્થ લખો, ઘરડું અથવા વૃદ્ધ. ચલો, અરવ, અનાયા, અનન્યા અને અજગર, તો એને શબ્દકોશમાં ગોઠવો તો પેલા અજગર, પછી અનન્યા, અનાયા અને અરવ. ત્યાર પછી તમારે આગળ વધવાનું છે હજી. તરત જન્મેલા બાળકને આપવામાં આવતું ગોળ, ઘી અને પાણીનું મિશ્રણ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો ગળ થૂથી. વિશ્વામિત્રની સાચી જોડણી વિશ્વામિત્ર. મિજાજ ગુમાવવા રૂઢિપ્રયોગનો અર્થ ગુસ્સા પર કાબુ ન રહેવો. વિકાસને ત્રણ લાખની બાઇક લેવી હતી પણ પિતાએ પૈસા દેવાની ના પડે એટલે એણે મિજાજ ગુમાવ્યો. તો તમારી રીતે તમે કોઈ પણ વાક્ય ત્યાં બેસાડી શકો છો. પ્રશ્ન દસ, સૂચના મુજબ ઉત્તર લખો. સોનેટ કાવ્ય પ્રકારમાં કેટલી પંક્તિઓ હોય છે? ચૌદ. બહુ ટકટક સારું નહીં, રવાનુકારી શબ્દ ટકટક. દિયા દોડી વાક્યમાં ક્રિયાપદનો પ્રકાર જણાવો. તો મિત્રો દિયા ઝડપથી દોડી એવો શબ્દ આવે તો ઝડપથી આવે રીતિવાચક. સૂરજ શબ્દનો તત્સમ સૂર્ય. હાઈકુમાં કેટલા અક્ષર હોય છે? સત્તર. શાળાનો નવો ઓરડો અષ્ટકોણીય છે, તો આમાંથી સમાસ અષ્ટકોણીય દ્વિગુ સમાસ. બોલ્યું ચાલ્યું માફ કરજો દ્વિરુક્ત, બોલ્યું ચાલ્યું, બરાબર. ત્યાર પછી સત્યાગ્રહ શબ્દની સંધિ છૂટી પાડો, સત્ય વત્તા આગ્રહ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે આ સોલ્યુશન જોયું, બરાબર. તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરી દેજો, જેમને આ પ્રથમ પેપર હોય તો એમને બધા જ પેપર બરાબર આવી રીતે જિલ્લા વાઇઝ આપણે મૂકેલા છે, જે એપ્લિકેશનમાંથી મળી જશે. તમારે એક્સ્ટ્રા તૈયારી માટે જોતા હોય એ પણ મળશે. અને ખાસ આ નંબર ઉપર તમારે પેપર લેવાઈ જાય એટલે મોકલવાનું ભૂલતા નહીં. તો બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત.